ગુજરાતના ખેડૂતો હાલ માવઠાના માર સામે લડી રહ્યા છે અને આ પરિસ્થિતિમાં તેમને થયેલા ભારે નુકસાનનું યોગ્ય વળતર મળે તેવી માંગણી સાથે Sanand ખાતે કોંગ્રેસ દ્વારા એક વિશાળ જનાક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ અને અસરગ્રસ્ત ખેડૂતો જોડાયા. ખેડૂતોના હિતમાં સરકાર દ્વારા તાત્કાલિક પગલાં લેવાની જરૂરિયાત ઉપર ભાર મૂકવામાં આવ્યો અને રેલી દરમિયાન ખેડૂતોને વળતર આપવું અને માવઠા પીડિત ખેડૂતોને ન્યાય આપો જેવા સૂત્રોચ્ચાર કરીને ખેડૂતોએ પોતાની વ્યથા વ્યક્ત કરી. આ રેલીના અંતે ખેડૂતોની માંગણીઓને લઈને મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં તાત્કાલિક ધોરણે માવઠાથી થયેલા નુકસાનનો સર્વે કરી યોગ્ય વળતર ચૂકવવાની માંગણી કરાઈ છે.
ચાલુ સિઝનમાં કમોસમી વરસાદ, માવઠું ના કહેવાય પણ અતિવૃષ્ટિ કમોસમી થઈ, જેના કારણે આખા ગુજરાતના ખેડૂતો ઉપર ધોળા દિવસે વીજળી પડી હોય એવી પરિસ્થિતિ છે. એરંડા, કપાસ, ડાંગર, બીજા અન્ય પાકો, જુવાર, બાજરી પણ સંપૂર્ણપણે નાશ પામી ગઈ છે. આવા સંજોગોમાં આજે Sanand તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ અને કાર્યકરો દ્વારા મામલતદાર શ્રી Sanand ને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ પરિસ્થિતિમાં ખેડૂતોને સંપૂર્ણ વળતર આપવામાં આવે અને ચાલુ વર્ષના જે દેવાઓ હોય ખેડૂતના એ માફ કરવામાં આવે. જો આવું કરવામાં નહીં આવે તો આખા ગુજરાતના ખેડૂતોની કમર તૂટી જશે અને દેવાદાર થઈ જશે. એટલે સરકારની અમારી સરકાર પ્રત્યે લાગણી છે કે ગમે એમ કરી અને ખેડૂતોના દેવા માફ કરો અને ચાલુ વર્ષમાં જે નુકસાની થઈ છે એનું સંપૂર્ણપણે વળતર આપવામાં આવે.